હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Good afternoon.
બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે ને આજે છે રવિવાર ને ઉપાડ્યા છે ઈશ્વરિયા પોસ્ટ. રવિવારે ઘીરે રહેવાનું હાલતું નથી કોઈને. અમે જઈએ છીએ ઈશ્વરિયા પોસ્ટ. તો હાલો.
આને કેદું જાવું તું અને ન લઈ જઈને તો કે એકે રવિવારે કે બુધવારે લઈ જતા નથી. સ્પેશિયલ આના માટે જાય છે, આ સોની માટે. હા.
ચાલો, અમે પૂગી ગયા છીએ ઈશ્વરિયા પોસ્ટ અને મોટાની વીસ રૂપિયા ટિકિટ છે અને અવડાની દસ રૂપિયા હાલવાની ટિકિટ.
આવતા વેર પૈસો દેવાનું ચાલુ.
અહીં કાંઈ બીજું કાંઈ છે નહીં, હાલવા આવો ને એની ટિકિટ. તો તમે હાલો, એના વીસ રૂપિયા હાલવાના.
હા,
આમ જવા સાહેબને વાય છે ટાઈટ.
ખસરે ખસરા ઘોડાની ઘોડે જાય હો.
ઈશ્વરિયા પાર્ક આવો ને એટલે નકરું હાલવાનું જ હોય.
હાલવાનું છે, વોકિંગ.
કેટલું હાલશો તઈ એક ગાર્ડન આવે છે. બાકી એ તમે વીસ રૂપિયા આપીને નકરું હાલો, બીજું કઈ નહીં.
વોકિંગ.
વચ્ચે ડાયનાસોર આવ્યો અને હવે આવે છે ગાર્ડન.
વોકિંગ.
હા ભાઈ, થાકી ગયો?
મારે ધોળું છે.
અહીંયા છે જુરાસિક પાર્ક નો વોચિંગ ટાવર. એટલે સમજો, હાલવા આવ્યા, હાલવા આવ્યા. જો અહીંયા છે ડાયનાસોર અમારે રાજકોટમાં. જો એને જીવતા ડાયનાસોર. જો અમારે છે ને ઈશ્વરિયા પાર્કમાં છે ડાયનાસોર.
કઈ નહીં, આવે જવા દઈએ.
હો, શું કે
મજા
વીસ રૂપિયા ટિકિટ છે. આમ જો ઉપર ટાંકામાં પાણી નથી, અહીંથી ડોલ ભરીને અંદર ટોયલેટમાં જવાનું. આ રાજકોટ હો વાલા, કાંઈ ન ઘટે.
ન કરીએ, શું કરીએ?
સત્તર કિલોમીટર સેટા આવીને ખાવા આવ્યા પડીકા, એ પાછા પડીકા આવ્યા ભેરા સીધા ભૂખા.
પડી ગયા.
જો
ભૂખ તો લાગે ને.
ખાવા તો જોઈ ને, લે રોંઢાનો નાસ્તો ન જોઈ. હા,
સમજો, આપણે કેદી દાય છે ઓલા બંગલા થાય ખબર છે?
હમ આ ખાવાની દાજ મૂકશું ને તેથી બંગલા થાય.
જેદી ખાવાની ને રખડવાની દાય જાય ને તેથી અમારે રાજકોટમાં બંગલા થાય.
તેથી
હજી તો આમ બેઠા નથી, જો પડીકા ખોયલા નથી સીધા. આમ જો
અહીંયા તો ના.
એ ભૂરા કયું ગામ? અરે ભાઈ તો ક્યાં? એ કયું ગામ? ઈશ્વરીય પોસ્ટ, ઈશ્વરીયના ગુજરા હો ભાઈ. જો
ઈશ્વરિયાને એ લંગડું લંગડું છે, લંગડું છે પપ્પા.
એ કોક આટી ગયો લાગે.
નાના છોકરાની છે, હવે ગઈઢિયું આખી સડી ગઈ. હાલો ચંદ્રિકા, વાહ, હાલ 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 હાલ. એમ ના હોય, એક હાથે હોય બેટા, એક હાથ મૂકીને એક હાથ લે. ચાલો, કેમ છે? જેનાથી આમ ઊભી રહી જાય ને એને વાહેલા વાળાને એક ઝાપટ મારવાની. ચાલો.
મારે આ બોટલ ઊભી રહી જાય ને આગળ વાળાને મારવાની.
હા,
હાલો પાછળ વાળો.
તારે આગળ વાળાને મારવાની હો. હાલ હાલો, એ તારે પાછળ વાળા.
લ્યો બસ હવે પાછું બી પપ્પાને વારો આવવા દે. હાલો તમારો.
વીસ રૂપિયાની બોટલના પૈસા વસૂલ હો ભાઈ.
પાછો એમ કર.
નહીં રે સાહેબ. એક જ મારવાની છે ભાઈ,
ત્રણસો જીતી ગયો.
પૈસા વસૂલ.
તો કાપી રહી હો.
હા, હે લેઝર લાઈટ છો હાલતું હોય એવું લાગતું નથી. સનસેટ થઈ ગયો હે.